સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવાપુરા પોલીસ સ્ટેશનના અપહરણ, પોક્સો તથા એટ્રોસિટીના ગુનામાં છેલ્લા 10 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઉત્તર પ્રદેશથી પકડી પાડતી નવાપુરા પોલીસ ટીમ. નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.એસ. અસારી નાઓની સીધી દોરવણી હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પાર્ટ એ ઇપીકો કલમ 363, 366, 376 તથા પોક્સો એક્ટની કલમ 3, 4 તથા એટ્રોસિટી એક્ટની કલમ 3, 2, 5 મુજબના ગુનામાં સંડોવાયેલ આરોપી નામે શ્યામબાબુ સત્યનારાયણ શુક્લા, રહેવાસી ગામ ફતેપુર 84, તાલુકો બાંગરમઉ, જિલ્લો ઉન્નાવ, ઉત્તર પ્રદેશનાનો પોતાની ધરપકડ ટાળવા માટે છેલ્લા 10 વર્ષથી નાસતો ફરતો હોય, જેને પકડવાની તજવીજ હાથ ધરી સ્ટાફના માણસોની ટીમ બનાવી આરોપીને ઉત્તર પ્રદેશ ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીનું નામ શ્યામબાબુ સત્યનારાયણ શુક્લા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.